જય માતાજી, જય ખોડિયારમાં મિત્રો, સ્વાગત છે તમારો આપણા આજના વ્લોગમાં, કમલેશ વ્લોગમાં. આશા કરીશ કે તમને આપણો આજનો વ્લોગ પસંદ આવી છે. પસંદ આવે તો વિડીયોને લાઈક, સબસ્ક્રાઈબ કરી નાખજો. તો બસ અત્યારે છે ને આપણે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે. અત્યારે સાંજના કેટલા થવા વાગી ગયા છે ખબર છે? અત્યારે સાંજના મિત્રો છે ને 10:08 થઈ અને અત્યારે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે. તો આજે આપણે જવાનું છે માધુપુરના મેળામાં. તો મિત્રો પબ્લિક બહુ છે અને પબ્લિક તો કેમ કે વિડીયા જોઈએ એટલે ખબર હોય બધાને. અને આજે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે. આજે મેળાનો લાસ્ટ દિવસ છે. અમારે ઇકો લઈને જવાનો છે સોહમભાઈનો અને જયદીપનો છે. તો આજે સ્પ્રે છાંટી લઉં, કેમ કે જ્યારે હું સુરત કામ કરતો ને ત્યારે પટેલનો સ્પ્રે લીધો હતો, તો એ છાંટતો જાઉં. જોરિયો પટેલનો. તો હવે ફટાફટ સ્પ્રે છાંટી અને સોહમભાઈને ઘેરે નીકળું, કેમ કે બૂટ તો આપણે નથી, હમણાં લેવાના છે, બધું કપડાં ને એવું બધું લેવાનું છે. તો પહેલાં અત્યારે સ્પ્રે થોડોક છાંટી લઉં. મારા મમ્મીને પાસે સુગંધ ન ગમે સ્પ્રેની. જો વિજય કાકા છે, હાર્દિકભાઈ ને રમેશભાઈ અત્યારે જો અહીં હુતા હેરીમાં ટાટાપુરના. હવે હું નીકળું ફટાફટ. ઈ લઈને ગયા હતા માણાવદર ગેસ પુરાવા, તો એ હજી આવીને જમવા બેઠા છે અને હું અત્યારે છે ને આવી ગયો છે. હજી એને નાવાનું સોહુને બાકી છે. તો બાકી તો કંઈ નહીં, આપણે વાળ બાળને કપી નાખ્યા છે. અને છે ને આ માધુપુરનો મેળો હવે છે ને VIP મેળો થઈ ગયો છે, કેમ કે જે પેલા ધૂળિયો મેળો થતો ને તે હવે નથી થતો. કેમ કે ધૂળિયો મેળો હું બે ફેરી કરી ગયો અને VIP મેળો એક ફેરી ગયો અને અત્યારે બીજી ફેરી જવાનું છે આજે. તો આજે તમને બતાડી કે VIP મેળો કેવોક છે. બહુ VIP જ બધું થઈ ગયું છે, કેમ કે પહેલાં જે મોજ હતી એ હવે નથી. ધૂળિયો મેળો એટલે કેમ કે અત્યારે ગ્રાઉન્ડમાં બધું ફ્લોરિંગ ને એવું બધું પાથરી ગયેલું હોય. પહેલાં તો એને કંઈક મોજ જ અલગ હતી. ગામમાંથી નીકળી ગયા હવે. મારો મોહિયાર છે જયદીપ અને બીજા અમારા ગામના મિત્રો છે બધાય પાછળ બેઠા. તો અત્યારે અમે નીકળી ગયા અને સિનેમેટિક શોટનો એન્જોય કરો. નીકળીએ માધુપુરના મેળા.
હું ભૂલી ગયો, મને ભૂલી ગયો.
હે? તને ભૂલી ગયો? સોહમ તૈયાર થઈ ગયો હવે. ચાલો નીકળીએ. માધુપુર હાઈવે પટી ફોર લાઈનમાં પૂકી ગયા અને આપણે પૂકી ગયા, પણ અત્યારે ફૂલ ટ્રાફિક થઈ ગયું. હવે ધીમે ધીમે હાલે એમ જઈએ, કેમ કે 12 વાગી ગયા અત્યારે.
અડધી રાત થઈ ગઈ છે.
ફીટો ફીટ 12 થવા આવી ગયા અને અમે જઈએ હજી અડધી કલાક તો નીકળી જાય, કેમ કે ટ્રાફિક બહુ છે, 1.5 કિલોમીટર સેટા છે.
ને માલતીને બહુ નીંદર આવે છે.
જયદીપ નોની કાઢે કઈ દે.
ટુ વ્હીલ વાળા જો સાઈડમાં જાય છે અને અમારે આમ ફોર વ્હીલ હોય એટલે નિરાયતે હાંકવું પડે ઈકો. 12:30 થઈ ગયા અને અત્યારે અહીંયા પાર્કિંગનું જે ગ્રાઉન્ડ છે ત્યાં ઇકો પાર્ક કરી દીધો છે, તો અહીં મૂકી દીધો. તો હવે બધા છે ને મિત્રો, અમે હવે જઈએ ગ્રાઉન્ડમાં અંદર ફરવા. સિનેમેટિક શોટનો એન્જોય કરજો અને બોલાય છે તો બોલશું, બાકીની સિનેમેટિક શોટનો એન્જોય કરજો. તો હવે નીકળીએ કે નહીં સોહમભાઈ? અને સોહમ અત્યારે કવર કાઢી નાખ્યું વળી.
ના એલા, કાલનું જ કાઢેલું છે.
કવર નાખી લે. નહીં નહીં, કવર નાખી લે.
અરે કાલનું કાઢેલું છે, મને ખબર ક્યાં પડ્યું, દુકાન પડ્યું.
હા, કઈ કઈ કારણ હાટું કાઢી નાખ્યું એ તો મને પાસે નથી ખબર.
લા દુકાને પડ્યું ઓલા.
અને હાઈવે ઉપર જો લાઇટનું ડેકોરેશન કરી ગયેલ છે, જોવો તમે. અને હું સોહમ ને જયદીપ અને બીજો એક ભાવેશભાઈ છે અમારી પાછળ.
પાછો બાવલો છે.
જો મેળાનો ગેટ, અમારે બીજા ગેટેથી જવાનું છે. કઈ આ ગેટેથી જવું કે આ ગેટેથી જવાનું?
એટલે બધા આવે છે ભેગા, ઓલા ઓલા પાછળ આવે છે.
હજી ત્રીજો ગેટ છે ત્યાંથી જવાનું છે, અહીંથી નથી જવાનું. આવીને પેલા તો પાણી પી લીધું કે બધાને બહુ તરી લાગી હતી. અને મિત્રો પબ્લિક એટલે ઓવરલોડ છે. અને અત્યારે તો અહીંયા પેલા તો આવી દુકાનો કંઈ નહોતું, હવે બીજી રીતના છે બધું. જો આ રીતે બનાવી ગયેલું છે સતવાળું. એક મંડપ મેળામાં એક ખાસિયત છે, રાધેશ્યામના ગોલા સિવાય ક્યાંય તમને એ એક છે તો જ થાય બધું.
ક્યાં હે કે છે છે
અહીં જોઈ લો, જો અહીં રાધેશ્યામના ગોલા. અને એનું ગીત તો સ્પેશિયલ ચાલુ જ હોય પાછું, રાધેશ્યામના ગોલા.
રાધે શ્યામના ગોલા
જો
હાલે તો જા, ગોલા ખાવા જવું જ પડે.
ગોલા સ્પેશિયલ એનું ફેવરેટ ગીત. મિત્રો આ ગેટવે થી પસાર થયા અને પબ્લિક જો
મને ખબર હે ભાઈ. હા, હાલતા જ આવડતું.
હવે સગડોળ તરફ જઈએ.
એટલે તારે કેમાંય બેહવા નથી જવું? કેમાં જવું? સરખડામાં જવું? પણ સરખડ આવે છે માં જો પાછળ હાલે ત્યાંથી તો અહીં ભાગી આવ્યા અમે. હવે માર મોહિયાર ને છે ને જો સામે સગડોળ દેખાય ને એમાં બેહવાનું છે. વાં સામે બેહવું ને જો વાં એમાં જવું ને. હે આમાં બેહવા જઈએ કે ન જવાય? કોમેન્ટ કરો, કોમેન્ટ કરો. હાઈવે ઉપર આવી ગયા અને હવે કામ કહેવામાં તો જો એક લીલો તારોડિયો લીલો ને લાલ ઉડીને જાય, જો જાય, જો તમને દેખાતો હોય તો જીવો તેવો દેખાય. તારોડિયો છે કે લાવ ડ્રોન છે એલા, હું કે તારોડિયો છે, મને એવું લાગ્યું.
હાલે તારો
માર મોહિયા રહી છે. અમે ત્રણે ભાગીએ, ઓલા બધા ગ્રાઉન્ડમાં રખડે.
બાલુ નાસ્તો કરે બાલુ.
અને જો અહીં છે રામાપીરનું મંદિર, રામાપીર બાપાનું. અત્યારે સોડા પી લઈએ, અહીં લેતા આવ્યા દુકાન હોય તો આપણે દુકાનેથી પોરો ખાઈ લઈએ થોડોક. અને જો જયદીપ પીવા માંડ્યો સોડા. અને સોહમની મારી સોહમની ઓરેન્જ છે ને આપણે તો કાળી સોડા જ ભાવે. સોડા પી લીધી અને ઘડીક વાર બેઠા. અને આપણે હવે કિમાય બેહવા તો નથી જવાનું ને ક્યાંય વારો નથી આવે મિત્રો. હોડીમાં, બ્રેક ડાન્સમાં, સગડોળમાં ક્યાંય પણ વારો જ નથી આવે. જેમ કે 150 150 જણા લાઈનમાં ઊભા, તો એમાં કલાક એક તો જવા માટે લાઈનમાં બેહવું પડે, ઊભું પડે, બેહવું પડે કામ. તો એમાં કેમ જવું? સાગરભાઈ આવી ગયા અમારી સાથે. એ બે ભાઈઓ આવ્યા, રણજીત ને બે, અને નીરુ આવ્યો તે એના મામાના એના ફોઈના છોકરા ભેરો વહી ગયો. તો હવે અમે છે ને હવે નીચે જઈએ.
અને અહીંયા
રણજીત તો અહીંયા ગાડી લઈને ઊભો, આ નીરુની ગાડી છે. રણજીત ને બે ભાઈઓ આવ્યા અને નીરુ તો એના ફોઈની ત્યાં રોકાવાનો છે. તો હવે તમારે નીકળવું જ ને હવે બેયને કેમ? જો અમારે સાગર છે ને ગમે અહીંયા જાય, અહીંયા હાથીને ઊંચા કર્યા વગર હાલે જ નહીં, એ વર્તાયા વગરનો રહી જ નહીં સાગર. અત્યારે ઈકો હવે પૂગી ગયા અને બીજા બધા હજી આવે. અને સોહમભાઈ અત્યારે કિશોર કુમારના ગીત સાંભળે, જો સાંભળો.
એને ઓલો આવી જાય આપણે ગીત ઓલું હોય ને.
એ મને ખબર હોય, તું તારી રીતે ચાલુ જ રાખ, અમને ખબર હોય ભાઈ. સોહમ મારે કોપીરાઇટની ઉપાધિ કરે, પણ મને છે ને ખબર હોય ભાઈ, કેમ કે હવે આપણે બધું શીખી ગયા, ક્રિએટરની દુનિયામાં આવી ગયા ધીમે ધીમે.
આવું સનમ.
આહા, દિલ પે લગ.
સોહમભાઈ જો અત્યારે હવે અત્યારે કિશોર કુમારના ગીત સાંભળે. અને હવે છે ને આપણો આજનો વ્લોગ છે ને એ અહીં સુધી રાખીએ, કેમ કે હવે છે ને મને બહુ નીંદર આવે, તો એ કામ હવે હુતા જાઉં ને એવું બધું એ છે. તો આશા કરીશ મિત્રો કે તમને આપણો આજનો વ્લોગ ગમ્યો હોય છે. ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મળીએ પાછા એક નવા વ્લોગમાં, ત્યાર સુધી બધાને જય માતાજી. લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરતા જજો પાછા નવા હોય તો. જય માતાજી.